નકળંગ ભગવાન જય બોલો, જય ભલામણ. જય બોલવાથી પાપ નાશક થઈ જાય. તમારા ખોળિયામાંથી પાપ નીકળી અને જે ના બોલે એના મુખમાં જઈને પેહી જાય. હા, હમણાં કીધું હતું કે શીલવંતા સાધુને વારે વારે નમીએ પાનબાઈ, જેનું બદલે નહીં વર્તમાન. હે, એ તો શીલવંતા થાય એ જ માર્કેટમાં જોઈએ ને, પેલા મોઢીઓ બધો એટલા હોય તો બારે ઉતારે, પેલા બારે નથી કટાવાળા હતા, એ મોઢીઓ બોજેલું હોય અને બારે ઉતારે તો બારે નીકળી જાય ભલા માણસ. હે, અને આ બાજુ ભાઈ શ્રી આપણને વાત કરી કે અર્જુનજીને યુદ્ધમાં સબકણ આડા આવે. હે, ભીષ્મ પિતાની સામે જ્યારે અર્જુન યુદ્ધ કરવા આવ્યો ને ત્યારે અર્જુન પગે લાગવા માંડ્યો કે આહા, મારા દાદા ભીષ્મ પિતા, મારા દાદા, અને મારા દાદાને હવે મારા દીકરાને બોણ મારવું પડશે ભલામણ. અને અહીંયા કૃષ્ણએ ઉપદેશ કર્યો તો ભલામણ, આ તને જે ભીષ્મ દાદા દેખાય છે ને, હે અર્જુન, આગળના જન્મમાં તો આ ભીષ્મ દાદા ઉભા કોણ હતા? અર્જુન કઈ ખબર નથી. હે, આ પૃથ્વીની માલિકો જુઓ, જેણે કર્મ સાચા નથી કર્યા ને એના ઇતિહાસને પોનેથી આ તમે જુઓ, મહાભારતની અંદર દુર્યોધનનું નામ આવે, રામાયણ ખોલો એટલે રાવણનું નામ આવે. હે, અને અહીંયાના એ સમયની અંદર અહીંયાની હારે જે લડવાવાળા લડવૈયા જે પાંચ પાંડવો હતા, એ પાંચ પાંડવોનું કોઈનું નામ સહદેવ હતું, કોઈનું નામ નિકુલ હતું, કોઈનું નામ ધર્મરાજા હતું. એમ કહેવાય છે કે આ દુનિયામાં મનુષ્યનો જન્મ થાય ને ભલા માણસ, તો સહદેવને નિકુલ નામ આલે, પણ કોઈ દુર્યોધનને રાવણ નામ ના આલે દીકરાનું. હે, આ બારેથી એને બાદ કરી નાખ્યા ભગવાને કે હવે તમે જે લખાઈ ગયા લખાઈ ગયા ભલા માણસ. હે, કુંતીપુત્ર અર્જુન જ્યારે બધી વિદ્યાઓ પ્રાપ્ત કરી અને સરગ વિદ્યા પ્રાપ્ત કરવા માટે આવા અંશોની જોડે, આવા મહાપુરુષોની જોડે, આવા દેવોની જોડે એમ કહેવાય છે કે સરગ વિદ્યા પ્રાપ્ત કરવા માટે નીકળ્યો, ત્યારે કુંતા માતાએ દેવોને ભલામણ કરી હતી ભલામણ કે હે દેવો, તમારા રાજભુવનમાં મારો અર્જુન સરગ વિદ્યા પ્રાપ્ત કરવા માટે આવે છે, પણ એને તમે સાચવજો, સારી રીતે એને અભ્યાસ કરાવજો, એને સારી રીતે તમે સાચવજો. હા, અને એમ કહેવાય છે કે દેવલોકની માલિકો અર્જુન એક રાવ રાજભુવનની માલિકો બેઠો બેઠો અભ્યાસ કરે છે, સરગ વિદ્યા એની પ્રાપ્ત કરે છે. અને બન્યું એવું એક વખત સંધ્યાનો ટાઈમ હતો, અર્જુન રાજભુવનની બહાર નીકળ્યો. સૂર્યનારાયણ લાલ બમ થઈ ગયેલા અને શંખ અને નગારા અને ઢોલ વાગતા હતા. અને અર્જુને ધીમે રહી અને એક દેવને એટલું પૂછ્યું હતું કે હે દેવ, આ શંખ ને નગારા શેના વાગે છે? ભલા માણસ, એ દેવલોકનો માણસ એટલું બોલ્યો હતો કે હે અર્જુન, અમારા દેવલોકમાં શાંતિ નથી. હા, અમારા દેવલોકમાં શાંતિ નથી. અમારી હોમે દાનવો જ્યારે યુદ્ધ કરવા માટે તૈયારી કરી રહ્યા છે, આ બાજુ રાજભવનની માલિકો દેવો પણ યુદ્ધ કરવાની તૈયારી કરી રહ્યા છે. અને હે અર્જુન, એ દાનવો એટલા બધા માયાવી છે ને કે એને શસ્ત્ર ચલાવવાથી એનું લોહી પડે ને પૃથ્વીની માલિકો, તો એકના અનેક પ્રગટ થાય છે. આવા દેવોએ આવી અઘોર તપસ્યા આ અસુરોએ કરી, દેવોની જોડેથી વરદાન મેળવી લીધા. ભલા માણસ તમે જુઓ. અને એમ કહેવાય છે કે અર્જુન આવી વાત હોભળી અને રાજભવનની માલિકો જઈ અને ભભૂતિનું તિલક કરી અને બાણને ભાથા હાથમાં લઈ અને નીકળ્યો કે ભલા માણસમાં મૃત્યુલોકનો માનવી કુંતી પુત્ર, મારી જનતાનું ધાવણ લાજે. ભલા માણસ, દેવો લડતા હોય ને હું બેહી જઉં. અને દેવો જ્યારે એમ કહેવાય છે કે અર્જુન યુદ્ધ કરવા માટે બહાર નીકળ્યો અને દેવોની દ્રષ્ટિ પડી એટલે અર્જુનને ના પાડે દેવો કે હે અર્જુન, આ માયાવી દાનવોની હોમે તારે નથી લડવું બાપ, તો બેહી જા રાજભુવનની માલિકો. અર્જુન માનતો નથી એટલે દેવો એને પકડીને લોખંડની કોટડીમાં કેદ કરી નાખે છે ભલા માણસ. અને દાનવોની હોમે જ્યારે યુદ્ધ કર્યું ને, ના ફેંકવાના પદાર્થો દેવોની સામે ફેંકવ્યા, દેવોની હાર થઈ ગઈ સ્વર્ગની અંદર. અને દેવો જ્યારે પાછા વળી જા ને, આવી વાત જ્યારે અર્જુનને કોટડીની માલિકો ખબર પડી ભલા માણસ, અને એ છત્રીનો દીકરો, અને એમ કહેવાય છે કે અચાનક અર્જુનને યાદ આવ્યું કે હું તો વજ્ર વિદ્યા પણ ભણેલો. વજ્ર કહેતો લોખંડ થાય, શાસ્ત્રોની ભાષા છે. હા, ગુજરાતી કરો ને એટલે લોખંડ થાય, લોખંડની કોટડીમાં. કે હું પણ વજ્ર વિદ્યા ભણેલો. અર્જુન જ્યારે વજ્રનું બાણ હાથમાં ધારણ કરી અને એક બાણ મારી અને કોટડી તોડીને અર્જુન બહાર નીકળી ગયો. દેવો આ બાજુ એમ કહેવાય છે કે રાજભુવનની માલિકો બધા પાછા વળી ગયા અને અર્જુન યુદ્ધના મેદાને જાય છે. અને આમ જોયું, આમ એમ કહેવાય છે કે દેવલોકની માલિકો અસુરો જે ફરતા હતા, અર્જુને એક બાણ મારીને જોઈ જોયું અને એમ કહેવાય છે કે પહોળાની માલિકો બાણ માર્યું અને લોહીની ધારા એમ કહેવાય છે કે પૃથ્વી ઉપર એમ કહેવાય છે કે વહેતી થઈ અને અર્જુને તરત બાણ મૂકી દીધું અને શિવ મંત્રનું બાણ ઉઠાયું. ભલામણ શિવ મંત્રના બાણમાંથી અગ્નિ નીકળે, જેના દેહને મારે ને એનો દેહ બાળીને ભસ્મ કરી નાખે. ભલામણ એનું હાડકું, લોહી અને મોસ આ બધું બાળી નાખે. આવું એમ કહેવાય છે કે જ્યારે શિવ મંત્રનું બાણ છોડ્યું, સરગ લોકની માલિકો, દેવલોકની માલિકો બધા દાનવોને અર્જુને મારી અને એમ કહેવાય છે કે નાશ કરી નાખ્યો ભલામણ અને દેવોનું ભવ ભવનું દુઃખ મટાડી દીધું. અને આવી વાતની એમ કહેવાય છે કે દેવલોકના દેવોને ખબર પડી જી. બીજા દિવસે એમ કહેવાય છે કચારીની માલિકો દેવલોકમાં એમ કહેવાય છે કે દેવ કચારીમાં બધા દેવો ભેગા થયા. એકબીજા દેવો અર્જુનની રાહ જોઈ રહ્યા છે. અર્જુન જ્યારે એમ કહેવાય છે કે દેવલોકની કચેરીમાં આવે છે અને અબિલ ગુલાલ પુષ્પથી એમ કહેવાય છે કે એનું સ્વાગત કરવામાં આવે છે. ઘણા બધા દેવો તો એને તેડી લે એટલે ઓના કરે, કારણ કે બધું ભવ ભવનું દુઃખ મટાડી નાખ્યું ભલામણ. બધા દાનવોને શેધી નાખ્યા અર્જુને. અને એમ કહેવાય છે અર્જુન દેવોને એટલું કહે છે કે દેવો, મારી સરગ વિદ્યા હું પ્રાપ્ત કરી રહ્યો છું, હવે મારે ઓયથી વિદાય લેવી છે. અને આ જુઓ તમે દેવો કર્યું એ તમે જુઓ. દેવોને એમ થઈ ગયું કે અર્જુન ઓયથી જતો રહેશે, એટલે અર્જુનને આપણે રોકવા માટેનો પ્રયત્ન કર. અને બધા દેવો એમ કહેવાય છે કે અર્જુનને જોડે એટલું બોલે છે કે અર્જુન પાંચ દિવસ રોકાઈ જા. અને પાંચ દિવસની મુદત માગી. અને અર્જુનને એમ થયું કે હું તો મારી વિદ્યા પ્રાપ્ત કરવા માટે આવ્યો, આટલો સમય કાઢી નો છું ને હવે પાંચ દિવસમાં તો કેટલી વાર. અને પાંચ દિવસમાં જુઓ તમે દેવોએ આ આ અર્જુનના હાલ કર્યા ભલામણ. હે અને રાજભવનની માલિકો અર્જુન બહાર નથી નીકળતો. પાંચ દિવસની સભામાં દેવો અર્જુનને બોલાવીને કહે છે કે હે અર્જુન, પાંચ દિવસ તું રોકાઈ જાય. એમાં તેત્રીસ કરોડ દેવોએ નારીનું સર્જન કર્યું કે નારી સિવાય પુરુષ પસાશે. અને એ વખતે નર્તકીનું સર્જન કર્યું છું. તેત્રીસ કરોડ દેવોની જે સજાયેલી બાઈ હોય ને એનું કેટલું રૂપ હોય ભલા માણસ. અને આવી નર્તકી જ્યારે પ્રગટ કરી અને નર્તકીને સોળે શણગાર સજી અને એમ કહેવાય છે કે અર્જુનના રાજભુવને મૂકવામાં આવી હતી. અને નર્તકીને દેવોએ કીધું હતું કે હે નર્તકી, અર્જુનની સામે જઈને તું એટલા નખરા કર કે જેથી મળીને સહદેવને ભૂલી જાય, નિકુલને ભૂલી જાય, કુંતા માતાને ભૂલી જાય, અને સદાયના માટે જો તારી રૂપની જાળમાં જો ફસાઈ જાય ને તો આર્યો સદાયના માટે હોય દેવલોકમાં રોકાઈ જાય. અને આવી નર્તકી એમ કહેવાય છે કે તેત્રીસ કરોડ દેવોએ તૈયાર કરી અને અર્જુનના ઉતારે મૂકી દીધી. અને અર્જુનના રાજભુવનના દ્વાર ખુલ્લા હતા અને નર્તકી સામે આવી અને અર્જુનની સામે હસવા માંડી. એટલે અર્જુન પણ હસવા માંડ્યો. કોઈનું અપમાન તો ના કરાય ને.
અને નર્તકી જોડે બેસે છે, અર્જુન સાથે વાત કરે છે અને એના નખરાની તૈયારી કરી એટલે અર્જુન એને ના પાડે છે કે હે નારી, તું તો મારે મા સમાન છે, હે તું ગમે અહીંયાથી આવી પણ અર્જુન કે તું તો મારે મા સમાન છે. એટલે આ બાજુ મહાપુરુષોએ કીધું છે કે જનની જણે તો તું ત્રણ જણજે, ભક્ત કા દાતાર કા સૂર, નહીતર રેજે માં વાજણી મત ગુમાવીશ નૂર. આવી માં ભગવતી માં જગદંબા આજ અંબાજી આવી શક્તિના કુખે એમ કહેવાય છે. અત્યારે તમે જુઓ ઉંમર લાયક માણસ, હમણાં એક દાડો તમે જુઓ ને કેટલી જેટલી ઉંમરની ડોશીઓ પકોડી ખાય, બટકું ભર્યું ને તો બધો લુંદો બહાર આવ્યો ભલામણ. હે હવે આ શિવાજીનો જન્મ થાય ભલામણ. નારીનું પાત્ર કેવળ જો કોઈ ખોટા નશાઓ ના કરતા, અમને વરેલું છે વરેલું છે કોઈ કરતા નહીં, આવું કશું વરેલું નથી. કંઠી પહેરીને કંઠ કેટલાના કાપ્યા, માળાના મણકામાં ભલા માણા માધવને માપ્યા. આ દુનિયાનો માણસ જ્યારે હાથમાં માળા લઈને બેસે છે ને તારે પરિબ્રહ્મ નારાયણ શું આવે છે કે મનુષ્ય, હું તો અમાપ છું, મારું કોઈ માપ જ ના હોય, હું તો પારાની પાર નીકળી જો પારામાં હોહરો ફોડો નથી પાડ્યો. હે ગામડાના ડોશીમાં બેઠા હતા, દળણું કરી અને છોકરાની વહુ પાણી ભરવા જઈ એટલે દળણું કરેલા ઘઉં પડ્યા હતા, એમાં ડોશીમાં માળા કરવા બેસી જા, વહુ પાણી ભરવા જતી રહી અને ઝોપલું ખુલ્લું હતું ને બકરું આવીને મોય પહેરી ગયું અને બકરું આવીને ઘઉં ખાવા માંડ્યું. અને ડોશીમાની ઓ હળવે હળવે ઓછું ઉઘાડીને જોયું, મારું બેટું કે માળાનો મેર આવતા આવતા બકરું કોઈ ના રાખે કે. અને એવી ઉંમર લાયક ડોશી ભલામણ ઊભી થઈ, હાસવીન ડોશીમાં ઊભો થયો, માળા હેઠી મેલી, પગનો ખખડાટ ના થાય એવી રીતે ધીમે ધીમે જઈને પેલું તો ઝોપલું આડું કર્યું દાબી. આ જુઓ તમે આ મોણા કરે જુઓ હે. અને ભલા માણા લીધો હાથમાં ધોકો, બકરાને કેડ્યો હેરવી નાખી ભલા માણા. અને ઝોપલો ખોલી અને બકરું બહાર કાઢ્યું એટલે બકરું ઘહડાતું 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 ગોમના શેમમાં જઈને પડ્યું. એટલે સંધ્યા ટાઈમે પેલા બીજા બકરા સરીને આવે ને એને ઉભો રહે એટલે ઓના હોડલી કે ચમ બુન હોય પડી રહ્યા છો આટોને કવેળાના, કે હોય બુન વાત કરું તું ને હું એક નાચ નશે ને એટલે મારે તને માંડીને વાત કરવી છે કે શું.
ધારિયાવાળાનો વિશ્વાસ કરજે, ધોકાવાળાનો વિશ્વાસ કરજે, પણ જેના કોટમાં હાથમાં માળા હોય ને એનો કોઈ દાડો વિશ્વાસ ના કરવો ભલામણા. આ ગમે તારે છેતરે. હે એટલે વચન વિવેકી જે નરને નારી પાનબાઈ, જેને બ્રહ્માદિક લાગી જાય ભલા માણસ પાર. હે આ તો વર્તમાનમાં પડ્યું. ગુરુ આયા ગુરુ આયા ટોળા વળી વળીને ચેડે ઉડે, કોઈ ભલું નહીં થાય. વચનને સેવો. હે વચનની વરમાળા જ્યારે પહેરશો ને ભલા માણસ, તમારા દેહમાં જ્યારે ઉર્જા પ્રગટ થઈ જાય છે. ભગવાન છે, આ બધું નાટક થોડું છે. મનુ મનુષ્ય અવતાર જે તમને આપ્યો ભગવાને. હે અને લડતા તો આયા. તમે જુઓ, આ કાળીનાગ અને ગરુડજીનો જ્યારે વિરોધ થયો ને, ત્યારે કાળીનાગ જ્યારે કઠોર શબ્દો બોલ્યો અને ગરુડજી એમ કહેવાય છે કે વહે દોડ્યો, અને આ પૃથ્વીમાં દોડતા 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 ગોકુળ મથુરા બાજુ જતા કાળા ધરાની માલિકો એમ કહેવાય છે કે કાળી નાગ જઈને પોણીમાં પેહી ગયો. પણ ગરુડ મારવા જો ને, પણ ગરુડ હતો પોખાવાળો. પોખાવાળું પક્ષી કોઈ દાડો પાણીમાં ના જાય, એનો દુશ્મન રોકાઈ ગયો. અને એમ કહેવાય છે ગરુડના બીકમાં કાળી નાગ બહારે નથી નીકળતો ભલા માણસ. અને પાતાળ લોકની માલિકોરે એમ કહેવાય છે કે મોટો રાજભુવન બનાવ્યો, આખું નગર તૈયાર કરીને હશું કાળી નાગે. હા, અને સમય વીતતો જાય એટલે કહેવાય છે કે ગરુડજી હતા એ ભગવાન કૃષ્ણના સારથી હતા. કૃષ્ણ ભગવાન એના આહવાર થતા હતા. એટલે અરે નોકરીએ જોઈ ને એટલે કાયમનો કૃષ્ણ ભગવાનનો ને ગરુડજીનો નાતો હતો. જ્યાં કૃષ્ણ ભગવાનના રાજભુવનની સામે જ્યારે ગરુડજી જઈને બેસતા ને, એટલે કૃષ્ણ ભગવાન જેવા પથારીમાંથી જાગતા એવા ગરુડજીનું મુખ જોવામાં આવતું. અને ગરુડજીનું મુખ જોવાથી કૃષ્ણ ભગવાનનો દિવસ એમ કહેવાય છે કે શુભ થઈ જતો હતો. હા, ગરુડજી પેલા કૃષ્ણ ભગવાનનો દિવસ નથી આપણે કહેતા કે ભાઈ હારાનું મોઢું જોયું હોય આપણે શકન લઈને નીકળ્યામાં, હે હા, એટલે હારાનું મોઢું જોયું હોય એમ કૃષ્ણ ભગવાન દરરોજ એમ કહેવાય છે ગરુડજીનું મુખ જોતા હતા. અને સમય વીતતા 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 એક દિવસનો સમય આવ્યો, આપણે ટેટુડીના એડો સમુદ્ર લઈ ગયો તો ખબર છે. અને એ પક્ષીની જાત એમ કહેવાય છે કે અહીંયા એક પગે ઊભી રહીને તપસ્યા કરી અને સમુદ્રની સામે એ જનાવરની જાતે, એટલે કીધું કે પશુ કે પનિયા બને નરકા કશું ના હોય. નર જો સતકરણી કરે ને તો નરકા નારાયણ હોય. પશુ તો કેટલું ઉપકારી છે જુઓ, હે એનો દેહ નથી, એના હાડકા નથી, તો એના સોબડા આ તબલામાં વાગે રર. આ કેટલું ગુણકારી કહેવાય ભલામણ. હે આ તબલામાં ઢોલમાં અને આ મોણા તો તમે જુઓ ને, આવો બનાવ્યો ને કશું કોમ ના આવે ભલામણ. મળ મૂત્ર તારું કોમ ના આવે ભલામણ. હે એટલે પરમાત્માનું સ્મરણ કરી લેજો, ભજન કરી લેજો. અને એમ કહેવાય છે કે ગરુડજી પક્ષી હતા ને સમુદ્રને કિનારે ના જયા અને રસ્તાની અંદર જે સંકલ્પ વિકલ્પ એના મનની અંદર થતો હતો એ કૃષ્ણ ભગવાનને ખબર પડી ગઈ. બ્રહ્મ હતા ને કૃષ્ણ, એ બ્રહ્મને ખબર પડી ગઈ કે ઓહો, ગરુડજી નોકરી આવે છે પણ વિરોધ કરીને આવે છે. સમાજનો વિરોધ કર્યો કે મારે પક્ષીઓના ભેગું જવું નથી, સ્વયં પરમાત્મા કૃષ્ણ મારી જોડે ચોવીસ કલાક મારી જોડે ભગવાન છે, ભગવાનની જોડે રહ્યું. અને આવા સંકલ્પો વિકલ્પો કરતો કરતો જ્યારે ગરુડજી આવીને એના આસન ઉપર બેસી ગયા, એટલે કૃષ્ણ પરમાત્મા જેવા પથારી બધી જાગ્યા ને એવા જમણા હાથની રેખાઓ જોવા માંડ્યા. એના મુખ ના જોયું. એટલે ગરુડજી અકળાઈને બોલ્યા કે ભગવાન ચમ આવી ભૂલ કરી? તમે દરરોજ મારું મુખ જોવાનો તમારો નિયમ હતો ને આજ મોઢું ના જોયું. તારે પરિબ્રહ્મ નારાયણ કૃષ્ણ એટલું બોલ્યો તો કે ગરુડ, સમાજ તારું મોઢું જોવા નથી માગતી, ભલા માણસ હું તો ભગવાન છું, તારું મોઢું મારે ના જોવાય. મેં તો કેટલા કર્મો કર્યા છે, કેટલા ઉચ્ચ કોટીના કર્મો કર્યા છે, તારે હું ભગવાન થયો છું. એમને એમ થવાય? હે, આ ડુંગળીને ગાજર વિશે થવાય? વચન વિવેકી ભલા માણસ બનવું પડે. હે, પહેલો નામ પરમેશ્વરો, પહેલો નામ પરમેશ્વરો, જણ જગતમાં માંડ્યો છે જોર જોર. નર મૂરખ સમજે નહીં, મારો હરિ કરે શું. ગુરુ બિન જ્ઞાન ના ઉપજે, ગુરુ બિન મિટે ના ભેદ. ગુરુ બિન જ્ઞાન ના ઉપજે, ગુરુ બિન મિટે ના ભેદ. ગુરુ બિન સંશય ના ટળે. ભલે વાત જાણો મંજીરા વગાડજો, મંજીરા. એ હંસા હદરે મેલો તો હરી મળે. એ હંસા હદરે મેલો તો હરી મળે.
કાઢી નાખ કૂડને કપટ મારા વીરા, વાતો કરે દાડા ના મળે. તમે કાઢી નાખ કૂડને કપટ મારા વીરા, વાતો કરે દાડા ના મળે. જય લાલભાઈ. હંસા માથું મેલો તો મેવા મળે. હંસા માથું મેલો તો મેવા મળે. એ તમે કાઢી નાખ કૂડને કપટ મારા વીરા, વાતો કરે દાડા ના મળે. જય હો. વાહ વાહ વાહ. જય વિદ્યા. હંસા દોના જગ ઝગડા કરે, હંસા દોના જગ ઝગડા કરે. એ આવે છે બાથમ બાથ મારા વીરા, વાતો કરે દાડા ના મળે. એ તો આવે છે બાથમ બાથ મારા વીરા, વાતો કરે દાડા ના મળે. જય મા બહુચર.
હંસા બોધી મુઠી સવા લાખની, હંસા બોધી મુઠી રે સવા લાખની. અને ફૂલે પર ઉડી જાય મારા વીરા, વાતો કરે દાડા ના મળે. અને ફૂલે પર ઉડી જાય મારા વીરા, વાતો કરે દાડા ના મળે. તમે કોને કોને પડદા પૂર્યા રે ન કરણ દેવા તારી. કોને કોને પડદા પૂર્યા રે ન કરણ દેવા તારી. વાહ મોજ વાહ. હંસા પથરાની નાવ તો ક્યાંથી તરે, હંસા પથરાની નાવ તો ક્યાંથી તરે. મેલે તો ડૂબી જાય મારા વીરા, વાતો કરે દાડા ના મળે. મેલે તો ડૂબી જાય મારા વીરા, વાતો કરે દાડા ના મળે. વાહ વાહ. મા ભગવતીના આશીર્વાદ આવા મહાપુરુષો મળી જે ભજનનું આયોજન રાખ્યું તે ભાઈઓને ખૂબ ધન્યવાદ. મા ભગવતી ખૂબ સુખી રાખે એવા અમારા આશીર્વાદ. વાહ મોજ વાહ. જય ગૌ માતા.
બોલીએ બીજા માત કી.